નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ એક્ટિવ થઈ છે. 24, 25, 26 અને 27, આમ મિત્રો આગામી 4 દિવસ માટે ધોધમાર વરસાદ ગુજરાત રાજ્યમાં પડવાનો છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને અમદાવાદથી મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વરસાદ ભૂકા બોલાવશે. તો મિત્રો, પૂરો વિડીયો છે આજના વિડીયોની અંદર તમને જણાવી દઈશું. નીચેના વિડીયોને પણ તમે જોઈ લેજો. ખાસ કરીને ગુજરાત રાજ્યમાં ઉત્તર ગુજરાતથી લઈ અને દક્ષિણી ભાગના વિસ્તારો એટલે કે ગુજરાત રિજનના ભાગની અંદર છે વરસાદ ભૂકા બોલાવશે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે લેટેસ્ટ અને નવી નક્કોર આગાહી જાહેર કરી છે એમાં પણ કહેવામાં આવી રહ્યું છે કે 24 અને 25 તારીખે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે મેઘતાંડવ શરૂ થશે અને વાદળોનો ઘેરાવો બનશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમને ખાસ કરીને એ પણ આગાહી તમને જણાવી દઈશું કે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિ ભારે ધોધમાર વરસાદ અને વાવાઝોડા સાથે પવનો ફૂંકાશે એની નવી લેટેસ્ટ આગાહી છે એ આપી દેવામાં આવી રહી છે. નીચેનો વિડીયો તમે જોઈ લેજો અને ખાસ કરીને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક આપી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં મિત્રો સુધી શેર કરી દેજો.